જામફળની ખેતી કરો છો, ક્યાં જામફળના વાવેતર કરો છો, સાથે મિશ્ર પાક કરો છો, કેટલું વાવેતર કર્યું છે, કેટલો નફો, આખી વાત કરો ને.
મારું નામ ગોકળભાઈ જીવરાજભાઈ અસલાલિયા, ગામ ચમારડી, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી. હવે જામફળની તમે પૂછો છો તો જામફળ મારી પાસે વીસ વીઘાની અંદર જામફળનો બગીચો છે અને લગભગ એની ઉંમર પાંચથી છ વર્ષની થઈ છે અને બે એક હજાર સોળનું વાવેતર છે. બે પ્રકારની વેરાયટી છે, એક લાલ અને એક સફેદ. અને ઉત્પાદનની વાત કરો તો મિશ્ર પાક સહિત ચૌદ તેરથી ચૌદ લાખ રૂપિયાનું ઉત્પાદન મળી રહે છે. મિશ્ર પાકમાં આપણે ટમેટી છે, મરચી છે, કોબીજ છે, આવો બધો નીચો પાક વાવીએ છીએ. અને આ વર્ષે અમે એક નવો પ્રયોગ કર્યો છે, વચ્ચે એરંડા વાવ્યા છે, તો એરંડા પણ સરસ મજાના છે. એટલે બધું થઈને આ તેર ચૌદ લાખ રૂપિયાનું ઉત્પાદન વીસ વીઘામાંથી મળી રહે છે.
ખર્ચ કેટલો થાય એની અંદર અંદાજે?
ખર્ચમાં એવું છે કે બેથી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ લાગે છે બધાનો થઈ, અને માર્કેટિંગ વધારે રાજકોટ થાય છે.